તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલથી મજબૂત રહ્યા હતા. સારી ડુંગળીના ભાવ રૂપિયા 500 કોટા થયા હતા અને આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલ આવકો વધી રહી છે અને ખાસ કરીને સફેદની આવકો મહુવા બાજુ ઝડપીથી વધી રહી છે. હાલ રૂપિયા 50,000ની આસપાસ આવક થઈ છે, જે આગામી સપ્તાહથી હજી વધે તેવી ધારણા છે. ડુંગળીમાં જો ડિમાન્ડ ચાલુ રહેશે તો ભાવમાં હાલ કોઈ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.